ડુંગળીની નિકાસબંધી પર પ્રતિબંધને લઈ ખેડૂતોમાં આક્રોશ. RAJKOT ના Upleta માં ડુંગળીને લઈ વિફર્યા ખેડૂતો. ખેડૂતોએ મફતમાં ડુંગળીનું વિતરણ કરી ઠાલવ્યો રોષ. તો ટ્રેક્ટર ભરી ડુંગળીને રસ્તા પર ઠાલવી કર્યા સૂત્રોચ્ચાર. પોષણક્ષમ ભાવ નહીં મળતા અને નિકાસબંધીના વિરોધમાં ખેડૂતોનો રોષ ચરમસીમા પર.
નિકાસબંધી ઉપર પ્રતિબંધ મૂક્યો એનું કારણ ગરીબોને એ લોકોને કસ્તુરી મફત ખવડાવવા માટે. જો સરકાર ગરીબોને કસ્તુરી મફત ખવડાવે તો અમે ખેડૂત છીએ, અમારો માલ છે, અમે ગરીબોને મફત ખવડાવી અને જસ અમે લઈએ, એના માટેથી અમે અરણી ગામેથી ડુંગળીનું ટ્રેક્ટર ભરી અને Upleta સુધી આવ્યા અને Upleta ના ગરીબોને મફત ખવડાવવાનું આયોજન કર્યું.
આ તરફ ભાવનગરમાં પણ ખેડૂત આગેવાનો અને કોંગ્રેસના નેતાઓએ મચાવ્યો હોબાળો. ખેડૂતે જાહેરમાં આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતા પોલીસે કરી અટકાયત. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને લઈ મંત્રી કુંવરજી બાવળિયાનું નિવેદન. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોની વ્યથા દિલ્હી સુધી પહોંચાડી છે, વહેલી તકે નિર્ણય લેવાશે તેવું પણ આપ્યું આશ્વાસન.